નમસ્કાર પ્રણામ જય શ્રી કૃષ્ણ મિત્રો આમ તો ભોજનમાં શું ખવાય અને ના ખવાય તે દરેક વ્યક્તિનો અંગતનો ફેસલો હોય છે પરંતુ અહીંયા અમુક લોકો હિન્દુ ધર્મમાં માંસાહારને નીચ માને છે ત્યાં અમુક લોકો માંસાહારને માન્યતા આપતા હોય તેવું જોવા મળે છે આજે પણ આપણને ઘણી બધી જગ્યાએ જોવા મળે છે કે માંસાહારી વ્યક્તિઓ શાકાહારી વ્યક્તિઓને ઘાસ ખાવા વાળા કહે છે તો આ બાજુ શાકાહારી વ્યક્તિઓમાં માંસાહારી વ્યક્તિઓને જાનવરો ઉપર અત્યાચાર કરવા વાળા માને છે પરંતુ મિત્રો કોઈ પણ વાતો ને આંખ બંધ કરીને માની લેવી તે બુદ્ધિમાન વ્યક્તિ લક્ષણ નથી એટલા માટે જ ચાલો જાણીએ હિન્દુ ધર્મ ગ્રંથોમાં માંસાહાર અને શાકાહારી ભોજન કયા ભોજન ઉત્તમ માનવામાં આવ્યું છે હિન્દુ ધર્મમાં માં ક્યું ઉત્તમ ખાવાનું મનાય છે કે નહીં તે વાતને લઈને ઘણા બધા લોકોના મનમાં ભ્રમ છે અને તેનું કારણ ઘણા બધા લોકોમાં વેદોના વિશ્વમાં જોવામાં આવતી શંકા છે જેના લીધે એ સમજે છે કે પશુબ્લી અને માંસાહાર વગેરેનું પ્રમાણ ગ્રંથોમાં જોવા મળે છે પરંતુ મિત્રો આ અર્ધસત્યથી વધારે કાંઈ જ નથી વેદો અને પુરાણો હિન્દુ ધર્મના મુખ્ય ગ્રંથો છે વેદોનો સાર ઉપનિષદ અને ઉપનિષદનો સાર ભગવદ્ ગીતા છે વેદોમાં પશુ હત્યાને પાપ ગણવામાં આવ્યો છે અને માંસ ખાવાના સંબંધમાં સ્પષ્ટ મનાઈ કરાયેલી છે યજુર્વેદમાં કહેવાય છે કે મનુષ્યને પરમાત્માની બધી જ રચનાને પોતાના આત્માને તુલ્ય માનવી જોઈએ અર્થાત તે જે રીતે પોતાનું હિત જુએ છે તેવી જ રીતે બીજા પશુ પ્રાણીઓનું પણ હિત કરે બીજી બાજુ અથર્વવેદમાં પણ કહેવાય છે કે મનુષ્ય તમે ચોખા ઘઉં દાણા વગેરે ખાદ્ય પદાર્થનું આહારના રૂપે ગ્રહણ કરો એ જ તમારા માટે સૌથી ઉત્તમ ભોજન છે તમે ક્યારેય પણ કોઈ નર અથવા માદા સાથે હિંસા ન કરો તો બીજી બાજુ ઋગ્વેદમાં કહેવાય છે કે ગાય જગતની માતા છે અને તેની રક્ષામાં જ સમાજની ઉન્નતિ છે મનુષ્યને તેમની સમાન બધા જ પશુઓની રક્ષા કરવી જોઈએ ગીતામાં ખાવા કે ન ખાવા આ ત્રણ શ્રેણીઓમાં ઉલ્લેખિત કરવામાં આવી છે જે છે સત્વગુણ રજોગુણ અને તમોગુણ ગીતા અનુસાર અંદરથી જ મન અને વિચાર બને છે જે મનુષ્ય સાત્વિક ભોજન ગ્રહણ કરે છે તેના વિચારો પણ સાત્વિક હોય છે માંસ અને મદિરા જેવી વસ્તુઓને તામસિક ભોજન ગણવામાં આવે છે આવું ભોજન કરવાવાળા લોકો હંમેશા રોગી હોય છે ગીતા અનુસાર સાત્વિક આહાર એ આયુષ્ય વધારવા વાળો મનને શુદ્ધ કરવા વાળો હોય છે જ્યારે શાકાહારી આહાર વધારે પડતો ખાટો વધારે પડતો તેલ મસાલા વાળો બનાવવામાં આવે છે ત્યારે તે રાજસી આહાર બની જાય છે રાજસી શોક અને રોગ ઉત્પન્ન કરે છે આવી જ રીતે ગરુડ પુરાણમાં બતાવવામાં આવ્યું છે અને તેમાં ભગવાન શ્રીકૃષ્ણ સાથે જોડાયેલી એક કથાનું વર્ણન જોવા મળે છે ગરુડ પુરાણની કથા અનુસાર બાળપણમાં એક દિવસ શ્રી કૃષ્ણ યમુના નદીના કિનારે વૃક્ષની નીચે બેસીને વાંસરી વગાડતા હતા ત્યારે જ એક હરણ ત્યાં આવે છે અને તેમની પાછળ સંતાઈ જાય છે તે ખૂબ જ ગભરાઈ ગયું હતું ત્યારે શ્રીકૃષ્ણએ તેના માથા ઉપર હાથ ફેરવતા હરણને પૂછ્યું શું વાત છે તું આટલું બધું ગભરાયેલું કેમ છે ત્યારે જ એક શિકારી યા આવી ચડે છે ને કહે છે આ મારું શિકાર છે કૃપયા કરીને મને પાછો આપી દો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા દરેક જીવિત પ્રાણી પર સૌથી પહેલા તેના પોતાનો અધિકાર હોય છે ના કે બીજા કોઈનો આ સાંભળીને શિકારીને ક્રોધ આવી જાય છે તેના ગુસ્સા સાથે કહ્યું આ મારો શિકાર છે તેને હું પકાવીને ખાઈશ તમે મને જ્ઞાન નહીં આપો તેના વિશ્વમાં ભગવાન શ્રીકૃષ્ણ ફરીથી કહે છે કોઈ પણ જીવને મારીને ખાવો તે પાપ છે શું તું પાપનો ભાગીદાર બનવા માંગે છે માસાહાર પૂરે છે કે પાપ બસ એટલું જાણું છું કે હું શિકાર નહીં કરું તો મને ખાવાનું નહીં મળે હું આ હરણને તેના જીવન બંધન મુક્ત કરીને પૂર્ણ તો કમાવું છું પછી શા માટે તમે મને પૂરે ન કરવાનું કહો છો જ્યાં સુધી મેં સાંભળ્યું છે કે જીવ હત્યા તો શાસ્ત્રોમાં પણ ઉચિત ગણવામાં આવે છે શિકાર તો રાજા પણ કરે છે તો શું આ ફક્ત મારા જેવા નિર્ધન લોકો માટે છે આવા તમામ તર્ક સાથે જ શિકારીએ ફરી શ્રીકૃષ્ણને પૂછ્યું હવે તમે જ કહો માંસાહાર માંસાહારપૂણે છે કે પાપ શિકારીના મોઢેથી આવી વાતો સાંભળીને ભગવાન શ્રીકૃષ્ણ સમજી ગયા કે તેની બુદ્ધિ માંસ ખાવાના કારણે તામસી થઈ ગઈ છે તેને વિચારવાની અને સમજવાની શક્તિ પણ ખોઈ દીધી છે ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા તને એક કથા સંભળાવું તેને સાંભળ્યા પછી તું જ બતાવજે કે માંસાહાર પૂરે છે કે પાપ તે શિકારી વિચારવા લાગ્યો કે આ કથા તો હું સાંભળું જ થોડું મનોરંજન પણ થશે અને અંતમાં મને આ હરણનું માંસ પણ મળી જશે શ્રીકૃષ્ણે પોતાની કથાની શરૂઆત કરી એકવાર મગધમાં દુષ્કાળના સમયે અનાજનું ઉત્પાદન ઓછું થયું હતું રાજાને ચિંતા થવા લાગી હતી કે આ સમસ્યાનું નિવારણ જલ્દીથી નહીં કરું તો રાજ્યમાં સંગ્રહિત અનાજ પણ પૂરું થઈ જશે અને ત્યાર પછી રાજ્યમાં સંકટ વધારે આકર્ષણ બનશે આ સમસ્યાથી બહાર આવવા માટે મગધના રાજાએ તરત જ રાજ્યસભા બોલાવી બધાને પૂછ્યું કે રાજ્યની આ ખાદ્ય સમસ્યાને દૂર કરવા માટે સૌથી સસ્તી વસ્તુ શું છે આ સાંભળીને બધા જ મંત્રી વિચારવા લાગ્યા ઘઉં ચોખા અને અનાજ ઉગાડવા માટે તો વધારે પરિશ્રમ કરવો પડે એટલે એવા કોઈ પણ વસ્તુ સસ્તી નહીં થાય શિકારનો શોખ રાખવાવાળા એક મંત્રીએ રાજાને ઊભા થઈને કહ્યું કે મારા વિચારમાં તો સૌથી સસ્તો ખોરાક માસ છે તેના માટે ધન પણ ખર્ચ નહીં કરવું પડે અને પૌષ્ટિક આહાર પણ મળી રહેશે આ સાંભળીને બધા જ મંત્રીઓએ વાતનું સમર્થન આપી દીધું પરંતુ મગધના પ્રધાનમંત્રી હજુ પણ ચૂપ હતા આ જોઈ રાજાએ પ્રધાનમંત્રીને પૂછ્યું તમે ચૂપ કેમ છો તમે તમારા વિચારો રજુ કેમ નથી કરતા અને તમારું મંતવ્ય શું છે તે જણાવો પ્રધાનમંત્રીએ કહ્યું કે હું એ નથી માનતો કે માં સૌથી સસ્તો ખોરાક છે આ વિસ્તાર પર હું મારા વિચારો કાલે સવારે રજુ કરીશ પ્રધાનમંત્રી એ જ રાતે માંસાહારના વિચાર રાખવા વાળા મંત્રીના ઘરે જાય છે જે મંત્રીએ માસ માટે પ્રસ્તાવ રાખ્યો હતો તે પ્રધાનને જોઈ ગભરાઈ જાય છે તેને લાગે છે કે તેનો કોઈ દુષ્કાર્ય પરંતુ પ્રધાનમંત્રીએ કહ્યું કે સંધ્યા સમય મહારાજ બીમાર પડી ગયા તેમની હાલત ખૂબ જ ખરાબ છે રાજ્યસભા વચ્ચે કહે છે કે કોઈ શક્તિશાળી દેહનું બે તોલા માસ મરી જાય તો રાજાને બચાવી શકાશે તમે મહારાજની ખૂબ જ નજીક છો એટલા માટે તમે જે કોઈ મૂલ્ય લેવા માંગો તે લઈ શકો છો જો તમે કહો તો હું તમને આ એક કામ માટે એક લાખ સુવર્ણ મુદ્રા પણ આપી શકું છું અને એ સિવાય એક મોટો મહેલ પણ તમારા નામે કરવામાં આવશે બસ તમારો જવાબ હા હોવો જોઈએ એટલે હું કતારથી તમારા હૃદયને ચીરીને બે તોલા માંસ કાઢી લઉં આ સાંભળીને તે મંત્રીના ચહેરાનો રંગ ઉડી ગયો એ વિચારવા લાગ્યો કે જ્યારે જીવન જ નહીં રહે તો પછી લાખો સુવર્ણ મુદ્રા અને મહેલનું શું કરીશ ઝડપથી એના કક્ષમાં જાય છે અને તે પોતાની તિજોરીમાંથી એક લાખ સુવર્ણ મુદ્રા લઈને બહાર આવે છે મુદ્રા પ્રધાનમંત્રીને આપતા સમયે તે બોલે છે મહાશય હું તમારી એક લાખ સુવર્ણ મુદ્રા માં પરંતુ મને જવા દો મારી તમને નમ્ર વિનંતી છે કે આ વાત બીજા કોઈ ને જાણ ન કરતા ત્યાર પછી પ્રધાનમંત્રી આગળ કહ્યું મંત્રીજી તમે શરીર થી સુધ છો તમારું કદ પણ મહારાજ સાથે મળે છે આ માટે રાજ્ય વૈધે તમારું નામ આપેલું છે કે તમારા એક દાથી રાજાનું જીવન બચી શકે છે જો તમે માની જાઓ તો હું તમને પ્રધાનમંત્રીનું પદ પણ આપવા માટે રાજી છું અને જીવનભર તમારો કર્મચારી બનીને રહીશે મંત્રીએ આ સાંભળીને કહ્યું જ્યારે મારા પ્રાણ જ નહીં બચે તો પૈસા અને પ્રધાનમંત્રી બનીને હું શું કરીશ જો તમે ઇચ્છો તો મારું બધું જ લઈ લો પરંતુ મને છોડી દો આટલું કહી તે પોતાના ઘોડા ઉપર જઈને બેસી જાય છે જ્યારે એ જવાની કોશિશ કરતા હતા ત્યારે પ્રધાનમંત્રીએ એના ઘોડાની લગામ પકડી લીધી કહ્યું કોઈ તમારા મહેલમાં જ રહો હું બીજી જગ્યાએ જઈને પ્રયાસ કરું છું આ કહીને પ્રધાનમંત્રી ત્યાંથી જતા રહે ત્યાર પછી પ્રધાનમંત્રી મુદ્રાઓ લઈને વારાફરતી બધા જ મંત્રીઓના ઘેર પહોંચ્યા અને બધા મંત્રીઓ પાસે રાજાના સ્વાસ્થ્ય માટે તેમના હૃદયમાંથી બે તોલા માસ માંગ્યું પરંતુ કોઈ મંત્રી આપવા માટે રાજી ન થયા બધાએ પોતાના બચાવ માટે પ્રધાનમંત્રીને લાખ લઈને સુધી સુવર્ણ આપી આવી રીતે પ્રધાનમંત્રી એક જ રાત્રિમાં એક કરોડ સુવર્ણ મુદ્રા જમા કરી લીધી અને સવાર થતા પહેલા જ પોતાના મહેલ પહોંચી ગયા આગળના દિવસે બધા જ મંત્રી વહેલી સવારે પોતાના મહેલમાં પહોંચી ગયા બધાય વિચારમાં હતા કે રાજાનું સ્વાસ્થ્ય હવે કેવું છે પરંતુ કોઈ મંત્રી બીજા મંત્રીની રાત્રિની વાત નથી કરતા થોડા જ સમયમાં રાજા પોતાના અંદાજમાં રાજભનમાં પધારે છે અને સિંહાસન પર આવીને બેસી જાય છે બધા મંત્રીઓ જોયું તો રાજા કોઈપણ પ્રકારથી અસ્વસ્થ ન હતા તેમને તો કંઈક થયું જ નહોતું પરંતુ પ્રધાનમંત્રીએ તેમને જૂઠું કહ્યું દરેક મંત્રીના મનમાં આ જ વિચાર ચાલતો હતો જ્યારે પ્રધાનમંત્રી રાજાની સમક્ષ એક કરોડ સુવર્ણ મુદ્રા મૂકી રાજા એ પૂછ્યું કે આ સુવર્ણ મુદ્રા શેના માટે છે અને ક્યાંથી આવી ત્યારે પ્રધાનમંત્રી જવાબ આપતા કહ્યું મેં બે તોલા માસ માટે આટલી ધનરાશિ ભેગી કરી છે પરંતુ માસ ન મળ્યું પોતાનો જીવ બચાવવા માટે મંત્રીઓએ સુવર્ણ મુદ્રા આપી છે હવે તમે જ કહો કે માં સસ્તો છે કે પછી મોંગો રાજા ને પ્રધાનમંત્રી ની વાત સમજાઈ ગઈ તેમને પ્રજાને વધારે પરિશ્રમ કરવાની સલાહ આપી અને રાજકીય અનાજ ભંડાર માંથી અનાજ આપી તેમની સહાય કરી રાજા એ તરત જ પૌષ્ટિક ખેતી કરવાનો આદેશ આપ્યો જળ સિંચાઈ ની વ્યવસ્થા પણ કરાઈ એક કરોડ સુવર્ણ મુદ્રા એ જ કાર્ય માટે ખર્ચ કરવામાં આવી દરેક વ્યક્તિઓના અનાજ અને ફરસાદી ઝડપથી વધવા લાગ્યા

અને ત્યાંથી જતા સમય પર એક સંકલ્પ લીધો તે પોતાના સંપૂર્ણ જીવન દરમિયાન કોઈને પણ હાનિ નહીં પહોંચાડે મિત્રો જીવનનો આ જ મૂલ્ય છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ કથાના માધ્યમથી સમજાવે છે કે આપણને જેવી રીતે પોતાનો જીવ પ્યારો છે એવી જ રીતે બધા જીવોને પોતાનો જીવ પ્રિય હોય છે મિત્રો આ કથા સાંભળ્યા પછી આ તમારા ઉપર નિર્ભર કરે છે કે તમે કયો આહાર ગ્રહણ કરવા માંગો છો પરંતુ વિજ્ઞાન પણ આ વાતને પ્રમાણિત કરી ચૂક્યું છે આપણા શરીર માટે માંસાહાર કરતા શાકાહારીની તુલના વધારે છે વિજ્ઞાન અનુસાર શાકાહારી ભોજન આપણા શરીરની પ્રતિરોધક ક્ષમતાની વધારવાનું કાર્ય કરે છે બીજી બાજુ શાકાહાર થી આપણું આયુષ્ય પણ વધે છે જે મારીને તમે ખાઈ રહ્યા છો તેને પ્રાણ બચાવવાનો અવસર નથી નથી મળતો એ જ જ્યાં માણસ નું લોહી વહે છે અહિંસા એ પણ છે જ્યાં માણસના સ્વાર્થ માટે બીજા જીવ ની હત્યા કરવામાં આવે છે મનુષ્ય અંતિમ સમય આવતા આવતા તે સારા કર્મો કરવાની કોશિશ કરે છે પરંતુ આપણે એ ભૂલી જઈએ છીએ કે જ્યારે એ જીવ આપણા માટે કપાયો આપણા માટે તડપે ઓ તેનો શ્રાપ આપણને આ જીવનમાં જ નહીં આગળના જન્મમાં પણ નથી છોડતો મિત્રો આપણે આ વાર્તા સાંભળીને તમને ખબર પડી ગઈ હશે કે માંસાહાર પાપ છે કે પૂરે ખબર પડી ગઈ મિત્રો વિડિયો પંસદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી કૃષ્ણ લખો વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર